નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. આજે Vadodara શહેરની મુલાકાતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરીનું નિરીક્ષણ કરવા માટે હર્ષભાઈ સંઘવી છે તે Vadodara ની મુલાકાતે આવ્યા છે. ત્યારે કલેક્ટર કચેરી ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી આવી છે અને અત્યારે અહીંયા કલેક્ટર કચેરી ખાતે જે રિવ્યૂ બેઠક છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. રિવ્યૂ બેઠકમાં અનેક જે ચર્ચાઓ છે તે કરવામાં આવશે. જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને, જે કામગીરીને લઈને જે ચર્ચાઓ છે તે મહત્ત્વની બેઠકમાં અત્યારે અહીંયા ચર્ચા છે તે થશે. થોડીક જ ક્ષણોમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા પહોંચશે અને હાલ જે રીતના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ અને જે જિલ્લા કલેક્ટર અનિલ ધમેલિયા સાહેબ સાથે જ મ્યુનિસિપલ કમિશનર બાબુ સાહેબ પણ અહીંયા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે અત્યારે અહીંયા સમીક્ષા બેઠક છે તે યોજાશે અને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને અનેક જે ચર્ચાઓ છે તે કરવામાં આવશે. હાલ જે રીતના પોલીસનો કાફલો છે તેમના થોડીક જ ક્ષણોમાં અહીંયા પહોંચી આવશે અને જે રીતના કલેક્ટર કચેરી ખાતે જે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હાલ જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે કામગીરીને લઈને જે સમીક્ષા બેઠક છે તે અહીંયા થવાની છે કલેક્ટર કચેરી ખાતે. જે રીતના Vadodara શહેરમાં જે નાગરિકોએ જે પૂરની સમસ્યાને જે સહી હતી તે સમસ્યા ફરીવાર ન થાય તેનું ધ્યાન રાખીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે ગૃહમંત્રી સાહેબ જે Vadodara ની મુલાકાતે છે, વિશ્વામિત્રી નદી ખાતે જે તેઓએ ત્યાં પણ નિરીક્ષણ કર્યું છે. અત્યારે કલેક્ટર કચેરી ખાતે જે રિવ્યૂ બેઠક છે તેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને અનેક ચર્ચાઓ છે તે કરવામાં આવશે. થોડીક જ ક્ષણોમાં હર્ષભાઈ સંઘવી કલેક્ટર કચેરી ખાતે આવશે અને રિવ્યૂ બેઠક મળશે અને એમાં જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને અધિકારીઓ સાથે વાતચીત કરશે, જરૂરી સૂચનો છે તે આપશે. હાલ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કલેક્ટર કચેરી ખાતે તેમનો કાફલો આવી પહોંચ્યો છે. થોડીક જ ક્ષણોમાં રિવ્યૂ બેઠક શરૂ થશે. પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે તેમની અત્યારે સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. ફૂલ બુકે આપીને તેમને કઈ બાજુ જાય છે? અંદર જાને યાર. હાલ કલેક્ટર કચેરી ખાતે હર્ષભાઈ સંઘવી. દાદરો દાદરો ચડો. હાલ કલેક્ટર કચેરી ખાતે. બકા, કેમેરો જો, દાદુ, કેમેરો જો, કઈ જાય છે તારો? હાલ થોડીક જ ક્ષણોમાં અહીંયા કલેક્ટર કચેરી ખાતે જે રિવ્યુ બેઠક છે તે શરૂ થશે. અત્યારે હર્ષભાઈ સંઘવી કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવ્યા છે. જિલ્લા કલેક્ટર હાલ જે રીતના Vadodara શહેરની મુલાકાતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, ત્યારે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટને લઈને અહીંયા સમીક્ષા બેઠક છે તે યોજાવાની છે અને જે અધિકારીઓ સાથે આ મિટિંગમાં અનેક ચર્ચાઓ છે તે કરવામાં આવશે.
ના કરશો. અહીંયા કશું જ નથી આપવાનું. તમે લોકો એક જગ્યાએ શાંતિ. નમસ્તે.
જે રીતના
ચલો, આપણે આ બાજુ આવી જાઓ.
હાલ જે રીતના Vadodara શહેરમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેઓ મુલાકાતે છે, ત્યારે અલગ અલગ જે જગ્યાઓ પર આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને નિરીક્ષણ કરવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે જે આજે રિવ્યુ બેઠક છે તે મળવાની છે. અનેક જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને આ મિટિંગમાં ચર્ચા વિચારણા થશે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિસિંહ દાસ, Spark Today News, Vadodara.